દ્વારકા પોલીસ સ્ટેશનમાં એક ચોંકાવનારો હની ટ્રેપનો કેસ નોંધાયો છે, જેમાં એક પોલીસ કર્મચારી, એક હોમગાર્ડ જવાનની સંડોવણી પણ ખુલી છે. તો હની ટ્રેપમાં વેપારીને ફસાવનારી યુવતી અને જીમ ટ્રેનરની પણ પોલીસે ધરપકડ કરી છે. આ સમગ્ર બનાવની વિગત એવી છે કે સોશિયલ મીડિયા પર આરજુસિંહ નામની એક યુવતીએ રાજકોટના પ્રતિષ્ઠિત વેપારી સાથે મિત્રતા કેળવી અને ત્યારબાદ તેણે વેપારીને દ્વારકા દર્શન માટે બોલાવ્યા હતા. રસ્તામાં પોલીસ વર્દીધારી બે યુવકોએ વેપારીની કાર રોકી તેમણે વેપારીને ડ્રગ્સના કેસમાં ફસાવવાની ધમકી આપી અને 10 કરોડ રૂપિયાની માંગ કરી. રકઝકના અંતે 1.20 કરોડ રૂપિયા આંગડિયા પેઢી મારફતે પડાવ્યા અને બાકીની રકમ માટે યુવતીએ વેપારીને દુષ્કર્મના કેસમાં ફસાવવાની ધમકી આપી અને નાસી છૂટી. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે નકલી પોલીસ કર્મચારીઓએ પહેરેલી વર્દી પર સંજય કરંગિયા અને એસકે સોલંકી નામ લખેલા હતા. સંજય કરંગિયા પોલીસ કર્મચારી તરીકે અને અજય હોમગાર્ડ જવાન તરીકે જામનગર પોલીસમાં ફરજ બજાવે છે.
25 તારીખના રોજ પોલીસ દ્વારા 27 વર્ષીય યુવતી તથા એમની સાથે સંકળાયેલ એક જીમ ટ્રેનર છે, જેનું નામ છે પર્વતભાઈ બાસપોટ, એ બંનેની કાયદેસરની અટક કરવામાં આવી છે. બીજા બે જે આરોપીઓ છે એમાંથી એક છે સંજય કરંગિયા, જે જામનગર હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે અને એમની સાથે જે છે એ અજય હોમગાર્ડ કરીને છે, એ પણ અમારી જાણ મુજબ જામનગરમાં ફરજ બજાવે છે. તેમને જાણ થઈ એટલે તે લોકો જે રોકડ છે એ લઈને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. હાલ જે તપાસ છે એ ઓખા મરીન પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર RR ઝરુ છે ચલાવી રહ્યા છે. જે કબજે કરેલ મુદ્દામાલ છે એમાં નેમ પ્લેટ જે છે પોલીસની એ મળી આવી છે, પોલીસનો યુનિફોર્મ મળી આવ્યો છે, એમણે જે સ્વિફ્ટ ડિઝાયર જે ગાડી હતી એ પણ મળી આવી છે.